હોળીના તહેવાર માટે સુરત એસટી વિભાગે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાની જાહેરાત કરી છે. હોળીના તહેવાર માટે સુરત એસટી વિભાગે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાની જાહેરાત કરી છે. સુરતમાં હોળીના તહેવારને લઈને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે ખાસ તૈયારી કરી છે. દસ, અગિયાર અને બાર માર્ચના રોજ પાંચસો પચાસ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. ગત વર્ષે ચારસો એંસી એક્સ્ટ્રા બસો દ્વારા એંસી લાખ રૂપિયાની આવક થઈ હતી, જ્યારે આ વર્ષે એક કરોડ રૂપિયાની આવકનો અંદાજ છે. આ બસો સેન્ટ્રલ બસ સ્ટોપ પાસે જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડથી ઓપરેટ થશે. દાહોદ, ઝાલોદ, લુણાવાડા સહિતના રૂટ પર આ બસો ચાલશે, જ્યાં બાવન પેસેન્જર એકસાથે મળશે ત્યાં એસટી બસ લોકોને ઘર સુધી લઈ જશે. ભીડને નિયંત્રિત કરવા અલગ અલગ મેનેજમેન્ટની વ્યવસ્થા પણ કરાઈ છે. એસટી નિયામક પીવી ગુજરે જણાવ્યું કે મુસાફરોની સુવિધા માટે આ નિર્ણય લેવાયો છે.
ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માન્ય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપરથી એક્સ્ટ્રા બસો સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે.
ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેટલો ફરક છે?
ગત વર્ષે ચારસો ને એંસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં એંસી લાખની સુરત વિભાગની આવક થઈ હતી.
આ વખતે કેટલું તમને અપેક્ષા લાગે છે?
આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું.
કયા કયા રૂટો સુધી પહોંચશે બસો તમારી?
દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે.
દાહોદ, પંચમહાલ સાઈડ જે બસો જતી હોય છે તેમાં મોટાભાગે મજૂર વર્ગ કે આદિવાસી વર્ગ વધારે હોય છે, તો એમને ભાડાને લઈને કઈ રીતે અને કઈ રીતે એડવાન્સ બુકિંગની પણ વ્યવસ્થા?
જે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે.
એડવાન્સ બુકિંગ કરાવવું જેવું જરૂરી?
જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે, જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે, જેવું પબ્લિક આવશે અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.